દિલ્હી કાર બ્લાસ્ટની ઘટના બાદ સરહદી Kutch જિલ્લામાં પોલીસે સુરક્ષા વ્યવસ્થા સઘન કરી છે. પોલીસે નાકાબંધી અને હોટલમાં સઘન ચેકિંગ શરૂ કર્યું. આ દરમિયાન ભુજની જનતા ઘર હોટલમાં તપાસ સમયે જમ્મુ કાશ્મીરના બે યુવકો, એક મહિલા અને ત્રણ બાળકો સહિતનો પરિવાર મળી આવ્યો હતો. પરંતુ હોટલના રજિસ્ટરમાં માત્ર એક જ યુવકની નોંધ હોવાથી પોલીસે હોટલ સંચાલક પિતા પુત્ર સામે ગુનો દાખલ કર્યો છે. પ્રાથમિક તપાસમાં પરિવાર કુપવાડાથી ભુજમાં ફાળો માંગવા આવ્યો હોવાનું સામે આવ્યું. શંકાસ્પદ વસ્તુ ન મળવા છતાં પોલીસે તેમના મોબાઈલ એફએસએલમાં મોકલીને જમ્મુ કાશ્મીર પોલીસની મદદથી વધુ તપાસ હાથ ધરી.
હું ખાસ મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈ પણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ, જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મિટિંગ પણ યોજી છે, એ દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બહાર નહીં, ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કે અમને એસઓજીને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી, કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં, આપણે જાણી શકીએ.